હેલો ગાઈસ, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ માતાજીના મંદિરે. જો ઓલો માથું ધોઈ લે છે, પછી રીલ બનાવશે, પગે દર્શન કરશે, જોઈ લ્યો. ચાલો આપણે રીલો ખોલ લઈએ હવે. હાલે ભાઈ, હાલીને જવું હોય ને હાલીને એ કૂતરાને હરી કરી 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 ચાલજો, ચાલો ચાલજો. હા, બંધ કર્યો હો ડેલો. ગાડી લઈને જવું છે, હાલીને નથી જવું. આ ગાડી કાઢજે, જોઈ લ્યો ગાડી કાઢી છે. જો માથું ઓરે હોય રે, મન થયું ગાડી લઈને જાવ. ચાલો હવે આપણે પાણો માર દઈ. જોયું, જોઈ લેજો આપણી શેરી. જો શેરી આપણી કેવી છે જોઈ લ્યો. કાંડું દુખવા માંડ્યું. કે રાખી જરીક. હાલીને જાઉં, ગાડી લઈને જાઉં? હાલી. હા, બાયણે ઊભો હું. જોઈ લેજો. ને Rasik baby, oh sorry sorry sorry, Kishan, તું આ વિડીયો જોતો હોય તો જોઈ લે આપણું ઘર. જો ત્યાં ઘરમાં તાળો પાડ્યો ને તો તને ગાડી દેખાડે આપણી. જોઈ લેજો હવે. મારે જ અંદર જવું જોશે હવે. આવે છે, આવે છે, આવે છે. ડેલો ખોલું? હાલ ખોલી લો બસ. હવે આ ગાડી કાઢી લઈએ પછી આપણે ડેલો બંધ કરી દઈએ. જો ગાડી નીકળી ગઈ છે બહાર, તો ચાલો હવે ડેલો બંધ કરીને જવા દે. ચાલો હવે આપણે બેસી જઈએ ગાડીમાં. ચાલો આપણે અહીંયા દર્શન કરી લેશી હવે.
જોઈ લ્યો માતાજીનું મંદિર. જોયું મિત્રો, માતાજીનું મંદિર જોઈ લીધું. જોઈ લ્યો બહારનો વ્યૂ જોઈ લેજો. જો મિત્રો, રાંદલમાં, ચામુંડમાં અને જોઈ લેજો ખોડિયારમાં. જો આ ત્રિશૂલ, જો આ રીલ બનાવવા માટે ફોટા પાડે છે. આપણે હમણાં 10 તારીખે અહીંયા આવવાનું છે, તો તે દી પણ આપણે બ્લોગ બનાવશી અને નાખશી. જો અહીંયા કડે છે, અહીંયા કડે હવન થશે એટલે બહારના રસ્તામાં જમવાનું. જો કેવું છે. હવે આપણે હજી ઘરે જશી, પછી ક્રિકેટ રમવા ધીંગેશ્વરના મંદિરે જશી. જો આજે આ રીલ બનાવશે, આ ફોટા પાડે. જો કેવા પવન છે. કિશનિયા, તો અહીંયાથી બ્લોગ જોશ તો તારી આઈફોન को गाली नहीं देने का બ્રો. નહીં. જોઈ લ્યો. ચાલો હવે આપણે બહાર જઈએ. મારી જો મિત્રો, ચંપલ નથી પહેર્યા, ભૂલી ગયો જલ્દી જલ્દીમાં ચપ્પલ પહેરતા. હજી આપણે ગામમાં ગોલો ખાવા જશી, એ પણ સાંજે 7-8 વાગે જશી. એટલી વાર હવે ક્રિકેટ રમવા જશી ઘરે જઈને, પહેલાં ઘરે, પછી ક્રિકેટ રમવા. ઘરે જાવ ડાયરેક્ટ કે વાં? જો મિત્રો, ક્રિકેટ રમવા. જો, જો. ધીમે ધીમે તમને રસ્તો દેખાડું. જો આ ચપ્પલ છે. આપણે બહાર જવા પડી, આપણે બ્લોગ બંધ કરી દઈએ અહીંયા. કોઈ નથી, હાલો પાછા હવે ઘર ભેગા. કોઈ મેદાનમાં નથી આવ્યું, કોઈ મેદાનમાં આવ્યું જ નથી. તો હવે આપણે ઘરે જ જઈએ. હવે અહીંયા તો કંઈ કરશું નહીં. અહીંયા કરશું તો શું કરશું? ગામમાં જવું છે. હાલો ગામમાં હવે બોલો ને.
બંધ કર, બંધ કર.
હા, હાલો. પૂરા દરગાહ. આ છે આપણું જંગેશ્વરનું મંદિર. હા મિત્રો, હવે આપણે પાછી.